હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
જલ્દી જલ્દી બીજો બાર, જલ્દી જલ્દી. તે ગ્લોવર આજે દોડ્યો, દોડ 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 દોડ.
અલ્યા બ્રો, વાહન ના બહાર ગહવાનું કીધું તું કે નહીં ગયો કે?
કયો વાહન?
તો તાર માં એક તો જઈશા તે હજુ આવી ના વળી પાછી.
આ જોની યાર રમવા દે ને.
એટલે આખો દાડો હું ફોનમાં, આખો દાડો ફોનમાં ફોનમાં નાના.
અત્યારે આગળ તો નહીં, મને રમવા દો.
એટલે પણ તારા બાપા ફોનમાં હું ગાલ્યું છે, હું લાવ્યો એ બધું?
એ પૈસા મળી ભાઈ.
હા, કશું રેદું ના મળે લ્યા.
ઓહો, મળી, તમારું ખબર.
આ ફોનમાં ફોનમાં જીવ તમારા મગજ ફરી ગયો. નોકરી ધંધો કશું કરતો નહીં.
મામા
ના ના, મારે એક તો બધું શેતી બેતી ચેલું પોકી વાળું હું નાના વાવું કહું કરવા. તારો બાપો ઉઘરાણીયા બધા ઘેર આવશે પછી.
એ તમને હાલ દેવાના.
પેલા આત્મારામ તો બધા બધા જો આ નટુ કાકાના 40,000 અને આ શંકરદાના 80,000 અને આ 70,000 રૂપિયા તો આના આત્મારામ ના લ્યા.
ગાડી પકડ, ગાડી પકડ,
એટલે હું ગાડી પકડ, ચાર વળી રહી પૈસા આ બધા.
ગાડી પકડ, જલ્દી દોડ. એ હોજો,
એટલે હું વાર વાજુ પર આ દેવાવાળા ધોકી દેવાવાળા જો આત્મા આટલી આટલી તો આવશે ને તો પથારી ફેરવી નાખ્યા.
દોડ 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 જલ્દી યાર.
હજી નો વાયદો છે, આ તારીખ થઈ જશે લે પછી.
એ જવા દે લ્યા.
અરે ર જો જો અત્યારના છોકરા જો જો, બાપનું કીધું વાપરતા નહીં મારા નેના ઓછા.
ટાવર જીવ.
અરે ર, મારું મગજ ફોનમાં ફોન લઈ લેવો પડશે, મારા ફોડી નાખવો પડશે ફોન.
હેડી હેડી, લે જલ્દી.
અરે પણ ચોકન જઈ રહ્યા. જો જો હોભળો થયા. અરે હોભળો કે લ્યા, હોભળો લ્યા.
એ જોની યાર, તમે રમવા દો.
લ્યા જો ફોટો વાળા મી ફોન લાવી આલ્યો. ના ના, ફોનમાં ફોનમાં આની દશા બગડી છે. ભણવાનું છોડ્યું, કશું નોકરી ધંધો કરતો નહીં. હું એકલો ચલો પોકી વાળું. નાના ઉઘરાણી આમાં વધી જાય, કોક કરવું પડશે. ના તો મને પેલો ભેંસનો ચાર પૂરો કરી નાખવા દે. આ ભેંસો એ દૂધ બૂધ કાઢતી નહીં, જો કંટાળા છી. ના ના, જો હુંદી એક તો જો કોમ કર કર કરવામાં ગયા છે. આમાં છોકરા તો જો વાપરતા નહીં. ના ના, મજૂરી કરી કરીને આમાં ક્યારે બેરે આવી રહી છે. આ એંડા છે ને તે આટલું પતાવી દેવું છે અને પછી જય સીતારામ. અમને આ તો ગિરનાર જતું રહું છે. કારણ કે છોકરા કીધું વાપરી ના પછી ચો ઊંધી કે કે કરવાનું. જો પહેનાબો જ નહીં, ઓઠો રાખો.
કઉ છું સગનિયાની ચેન પૈસા લેવાના છે પાછો કઉ છું નાના. સગનિયો ઘેર તો કેમ પાછો કઉ છું, ઘર તો એનું ખુલ્લું જ છે પાછો કઉ છું. જવા દે કઉ છું, મય જવા દે. આ તો પાવર લઈને આવજો, બાપ દીકરા ના પાછો તો થઈ ગયું કઉ છું, પૈસા ના લીધું કઉ છું પાછો નાના.
ઓહો નટુ કાકા, આવો આવો,
તમારી જ વાત જોઈ રહ્યો તો કઉ છું, આવા મય આવા ખબર પડે કઉ છું.
બહુ દાડે આયા. હા તો
હવે પૈસા નહીં લેવાના અમારે.
નટુ કાકા, હું તમારી જ વાત કરવાનું કરતો, કીધું પેલા હવાનો છોકરા ક્યાં ક્યાં કરું, કીધું લે હમણાં ઉઘરાણી આવશે, હમણાં ઉઘરાણી આવશે, ભાથીરો હોભરતો નહીં. બોલો
અલે હું તંબુરો આ તો 25 તારીખ થઈ, તમે વાયદા કેટલા બચા બચા કરો છો યાર.
નટુ કાકા, શાંતિ રાખો યાર, પૈસા તમારે આલ દી.
અલે એવું શાંતિ બોંતિ નહીં યાર, આ તો કેટલા દાડા થયા યાર પૈસા લીધે.
મારે યાર છોકરો નોકરી ધંધો કરતો નહીં, હું કંટાળ્યો છું નટુ કાકા.
એ બધું તમારે જોવાનું નકમ હું આ બધા તમાકુના કોથળા લઈ જાઉં છું કઉ છું યાર.
ના નટુ કાકા, એવું ના કરશો, હું તમારા પૈસા દૂધે ધોઈને આલ દઉં.
મારા કશું નહીં જોવાનું, નકર બેહોને દોરાય એકી પાવર.
નટુ કાકા, પૈસાનો વાયદો કરું છું, ના તો 2-3 દાડા પછી મોકલાઈ દઉં તો હું વાંધો?
2-3 દાડા નહીં યાર, મારે જરૂર છે અત્યારે પૈસાની કઉ છું તાનું.
હા લ્યા લ્યા લાલ્યા, ઓ લાલ્યા, જો નટુ કાકા વાપરો છો?
પણ બે વર્ગાર વાગે કઉ છું.
અરે ફોન લાવી આવ્યો છે ને તે ફોનમાં ફ્રી ફાયરમાં એનું મગજ પડી ગયો.
એ ડફરો ફોન નાખવાના હોય તો કઉ છું, ફટાફટ મારા પૈસા લાવ, નકર ફોન આલજે મને કઉ છું 25,000.
નટુ કાકા પૈસા તમારે લે કહું છું, તું કહેતો પેલો પૈસા લાવવાના હતા તે પેલો લેવા આવ્યા છે નટુ કાકો.
કયા પૈસા? એ મને ખબર નહીં, આપણા ગેમ ચાલુ હતા.
લ્યા નટુ કાકા,
મારા પેલી સોરીનો અવસર આવે છે કઉ છું.
હા અવસર નટુ કાકા, વાત તો સાચી, તમારે એક કામ કરો ના તો હું તમારે હોજી પૈસા પકાડું તો.
તાન હા હા હોજી બોજી નહીં યાર, અત્યારે જોવા મારે કઉ છું યાર.
હા મારો નટુ કાકો ગમે તે પણ મોની એમ નહીં મારું હારું, કારણ કે પૈસા મારા ગમે તે કરી કરી આલવા પડશે.
આ તો હું લીધા વગર જવાનો જ નહીં યાર, રાખજો સગનલાલ કઉ છું, નકર બાપ દીકરા બેહોને દોરાય કઉ છું.
હા નટુ કાકા, પૈસા તમારા હું પકાડી દઉં છું, શાંતિ રાખો કી.
હવે શાંતિ નહીં, એમાં હું લઈને લીધા વગર તો જવાનો જ નથી હજી યાર.
એ તારા બાપાને જવાબ આલ્યા. ના ના, તારા બાપાને જવાબ આલા.
હું આમાં ગેમ ચાલુ છો, 2 મિનિટ બરોબર યાર,
ના ના, આ ફોન લાવી આલ્યો છે તે હપ્તા બપ્તા તારા મારા ભરવા પડી છે.
બરાબર.
કોઈ નોકરી ધંધો કયું દ્યો કરતા નહીં, ફોનમાં તારા બાપો તો એકલો મરે દ્યો કમાયા તો એવું કર. ના ના નટુ કાકા, તમારા પૈસા આજ હજી ફાઇનલ બરોબર.
હોજી નહીં યાર, હું અત્યારે જ લીધા વગર નહીં જાઉં કઉ છું તો ખરા તમને યાર.
લ્યા નટુ કાકા હારું માનતા નહીં. નટુ કાકા, આજની રાત જપી જાઓ, જો તમારા હવાના પૈસા ના પકડો ને તો થયું તમારે ભાઈ ફાઇનલ.
હા પણ ફાઇનલ પકડશે કઉ છું, ખબર છે ને કહું કે મારે તો અવસર છે યાર આગળ કઉ છું
નટુ કાકા નહીં કેવું પડે યાર, નહીં કેવું પડે તમારે ફાઇનલ યાર.
ફાઇનલ.
મને છે ને ખબર કે અવસર કોઈનો બગાડ નહીં નટુ કાકા.
આ પાછું તમારે આવવાનું છે હો કીધું.
અરે ફાઇનલ તમારા અવસરમાં હું આય, કારણ કે જો ઓળખોના પર લાખ રૂપિયા નહીં પણ પૈસા તમારા હું પકાડી દઈએ દૂધે દૂધ.
હા હા ગમે તે જાય પણ કાલ બપોરે પકડી દેજો કઉ છું, મારે આબુ ના પડે કઉ છું અહીંયા.
ફાઇનલ ફાઇનલ નટુ કાકા, આટલી શરમ ધરો, જો તમારા પૈસા કાલ દૂધે ધોઈને ના પકાડતો મારું નામ છગન્યું નહીં.
કશું વાંધો નહીં, હેડો આટલી પેલ પછી કાલ કાલ આવી જજો કીધું કઉ છું.
ફાઇનલ
હેડો તમે હું જાઉં કઉ છું.
ફાઇનલ ફાઇનલ નટુ કાકા, પૈસા તમારા પોકી જાય.
હા એ હારું તાન.
હા આ જો છોકરો માનતો નહીં, મારે એકલાના દ્વારા ધોળ કરવાનું. આમાં નટુ કાકા ગમે તે કરી મારા 25,000 કરી આલવાના છે હવાળામાં. કેવી રીતે પોકારું નાના? આ નેનો જો માનતો નહીં નાના, કંટાળો છું હું આય નાના, કંટાળો છું હું કંટાળો છું.
એ બાપા ઘેર આપણો બંધ આવ્યો આગા તો ગયા.
આમાં ના હતો
કોને ગઈ બાઈ.
કાકા યાર, મારા કોઈ જોવા નહીં. એક કામ કર, ના હતું તું ફોન લાઈન મેલ દે.
અલે આગારે જો વાવાઝોડું.
લગીર ખબર નહીં પડતી, ઓલા બાપાના પૈસા દે ખબર છે કા રાશી એક નંબરનો માણસ છે. તો આ હજુ તો તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, હાલે તારીખ હાલે, પેલી તારીખ હાલે. હમણાં હોમેરો થઈ ગઈ, હમણાં એકી લાકડી હમણાં. ઉભું રા, ઉભો લે, કોનો મોનો નાટક કર્યા વગર આ તો એકેને મેલવાના નહીં. જો એને સગન એને નહવાડું અને તો એકને તો વળગાડી છે. ક્યાં જોશી પાછા મારા જીવન અત્યારના છોકરાને જોજો, આ ફીફારમાં ઊંચો આવતો નહીં, એકે ના મેલવાના નહીં. બે મોય ધોળવું એટલું ધોળો. સગનિયા તાર તો હા ખા, કોક તો લીધા વગર જપવું નહીં. આજ તો હું પૈસા લીધા વગર નહીં જપું.
હા, જો થાકવાના ધંધા છે નાના. શેતામાં જે કોઈ હરખાઈ નહીં આવતી ને નહીં કશું છે આવતો. તમાકુ શીખરામાં કેવી થાય છે નાના? આ વળી કેટલા કોથળા છે, ઘણી બધી મેલવા દે, નકર ઠેકવા નહીં હતા કોઈનો. ચોક ઉપર
એ કોથરા ગણ પછી ગણ જે કોથરા પેલા રૂપિયા લા હેડ ફટફટ.
લ્યા આત્મા આવો આવો, ઓય આવો, આત્મા ઘેર કોઈ નહીં.
ઘેર કોઈ નહીં એટલે ચમ કોઈ નહીં?
આવો આવો આવો.
આજ હોય કે ના હોય ભાઈ, તારીખ પરમાણે તારા શું પૈસા લેવા રે?
આપા આપા, હું તમારી જ વાર જોઈ રહ્યો હતો. મને ખબર હતી, કીધું આજ આત્મા આયા ભેગા છે ગમે તે પણ.
એટલે પેલો બાઈક ની લોન વાળો એ ભાઈ, એ સાહેબ મારા ઘેર બેસી રહ્યો છે.
હા હા,
આમાં મારું પૈસા તોય લાબા.
એટલે આત્મા તમારા વાયદાની તારીખ થઈ ગઈ, વાત સાચી, પણ હવે એક કામ કરો ના તો એક દાડો જપી દો આમાં.
આમાં 5-10 હજાર રૂપિયા હોય તો હું જપી દઉં. એટલે તારો ભા 30,000 રૂપિયા એટલે કોઈ જેમ તેમ વાત થાય?
આપા મને ખબર છે 30,000 રૂપિયા, પણ હવે આટલો મહિનો રહ્યા છો તો પછી એક દાડો નહીં રહો બુડો.
એક દાડો નહીં, પેલો હપ્તા વાળો 4 દાડા હું ટલ્લા આલું છું.
હા
કલે આજે આખું પાછું થઈ ગયું, આમ છે ને તેમ છે ને ઢેકણું પૂછું, એવી રીતે ટલ્લા આલું છું. તારા જો હપ્તા વાળો મોના છે અને આજની ફાઇનલ તારીખ હતી.
આ પણ વાત સાચી, પણ હવે મારા તમાકુ જો આમાં કોથળા ભરેલા જ છે, આમાં ખાલી ભરાબાની છે. જો તમાકુના પૈસા આવી ને પણ એ વાત તમારા હાથે દૂધે ધોઈને આલી દઈએ.
એટલે તારા દેતવા મેરા તમાકુ એ બધું મારા ધોવાનું નહીં, દૂધે બુધે ધોવાનું નહીં. તારા પૈસા આલવા છે કે પછી નહીં આલવા મને એમ કહી દે. એટલે મને એનો ઈલાજ કરતા ફાવે મને.
આમાં આત્મા હાલ તો છે ને, હવે ચોય લાવ કયો.
તો પછી તને હું તમાકુના કોથળા બધા લઈ જાઉં છું.
આમાં તમાકુના પૈસા યાર, પણ હવે આવી તાના આલુ.
ના ના ભાઈ, મારા ગમે તે થાય ને આજે જ પૈસા જોયું. ચાર તારીખ તમે કેટલા દાડા સુધી મને ટલ્લા આલો છો ખબર છે તમને? શરમ આવી જોવો.
હવે મને ખબર તો છે આત્મા કે આત્માના પૈસા બાકી હું હાલવા લાવવા હતો, પણ આ તમાકુ ભરાવું તાના કી યાર.
હા, કશું નહીં લેવા પૈસા તમારા.
લે હું કરો આત્મા? લે એ આત્મા હું કરો લ્યા?
પૈસા ના આલવા એનો વાંધો નહીં.
એવું કરો
કોઈ નહીં હોય સોન લેવા આવ્યો એ તો બસ જીમ થઈ બરોબર છે.
તાન. અલ્યા પણ હું કરો એમ તો કયો.
એ તો ખબર નહીં પડે કે કેટલા વિષય હોર થાય છે.
લ્યા તારી આત્મા ગમે તે પણ ગરમ થઈને આયા છી. આત્મા શરમ આવે છે તમારો બુડો હે.
હું કોઈની શરમ રાખતો નહીં ભાઈ.
અલ્યા બે પૈસાની શરમ આવે છે આત્મા તમને.
બે નહીં, 50 પૈસાની શરમ રાખવાનો નહીં સગનિયા.
અલ્યા આવી શરમ બુડો પણ અલ્યા ભેંસ ના લઈ જવાય યાર.
હેડ ઓ તારું ડોડું શું કહું, હેડ ના નકર તને બે હમી લાકડીઓ મેલે.
અલ્યા આત્મા ભેંસ ના લઈ જવાય લ્યા.
અલે હું તો ગમે તે લઈને હેડું.
અલ્યા ભલા આદમી શરમ આવી જો, ભેંસ ના લઈ જવાય.
ઓવા કશું ના મેળાવા સગનિયા.
આપા પૈસા તમારા પોકાર દ્યો, આપા પૈસા તમારા પોકાર દ્યો, ભેંસ ના લઈ જવા, આવું ના કરાય યાર.
તારે હેડવું તો કે હમી લાકડીઓ ખાવી છે? હેડમ યા વાના હેડ આમ હમી હેડ જે આમ દોડવાની તો વાતો ના કરતી.
આત્મા મોની એમ નહીં, આત્મા મોની એમ નહીં. ના ના
શું કહે છે લે? આમ સીધી હેડ.
હું બરબાદ થઈ ગયો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.